લગ્ન બાદ અનંત અને રાધિકા મુંબઈના એન્ટેલિયામાં નહીં પરંતુ ગુજરાતના જામનગરમાં રહેશે. અહીં બનાવ્યો કરોડો રૂપિયાનો નવો બંગલો. મિત્રો, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લગ્ન બાદ ગુજરાતના જામનગર પહોંચ્યા. અહીં જામનગરના લોકોએ નવ દંપતીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બંનેના ભવ્ય સ્વાગત માટે ગુલાબના ફૂલોથી બનેલી કાર્પેટ પાથરવામાં આવી હતી. જાણે આખું જામનગર અનંત અને રાધિકાને આવકારવા માટે રસ્તા પર ઉતરી આવ્યું હોય તેવું લાગી રહ્યું હતું. મહિલાઓએ રાધિકાની આરતી કરી અને તેના પર પુષ્પવર્ષા કરી. જામનગરના લોકોના પ્રેમથી અનંત અને રાધિકા અભિભૂત થયા અને સૌનો હાથ જોડીને આભાર માન્યો. મિત્રો, હવે સવાલ એ થાય છે કે અંબાણી પરિવાર દરેક મોટા પ્રસંગ માટે જામનગર કેમ જાય છે? રાધિકા અને અનંત અહીં કેમ રહેવા માંગે છે? શું છે આ પાછળનું કારણ? તમે પણ જાણવા માંગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. જામનગર અંબાણી પરિવારનું જીવન બદલી નાખ્યું. મિત્રો, આજે જામનગરમાં અનંત અંબાણી રાધિકા મર્ચન્ટ સાથે રહેવા જઈ રહ્યા છે. એક સમયે તેમના દાદા ધીરુભાઈ અંબાણીને પણ આ શહેરમાં તેમની લાઈફ પાર્ટનર કોકિલાબેન મળી હતી. જામનગર એ સ્થળ છે જેણે ધીરુભાઈ અંબાણીના જીવનને બદલી નાખ્યું હતું. જેઓ ગુજરાતના જૂનાગઢના એક નાનકડા ગામ ચોરવાડમાં ઉછર્યા હતા. આ સ્થાને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને ભારતમાં સૌથી મૂલ્યવાન સ્થાન બનાવ્યું. અનંત અંબાણીએ પણ પોતાના બાળપણનો ઘણો સમય જામનગરમાં વિતાવ્યો છે, જેના કારણે તેમને આ જગ્યા સાથે વિશેષ લગાવ છે. મુકેશ અંબાણીની જામનગરમાં ઓઇલ રિફાઇનરી છે, જે વિશ્વની સૌથી મોટી પેટ્રોલિયમ રિફાઇનરી છે. તેલના વ્યવસાયે રિલાયન્સનું હંમેશા માટે નસીબ બદલી નાખ્યું. આ જ કારણ છે કે રિલાયન્સ ગ્રુપની મોટાભાગની એજીએમ આ શહેરમાં જ યોજાય છે અને દરેક પ્રસંગે અંબાણી પરિવાર અહીં આવે છે. અંબાણી પરિવારના મૂળ સાથે જોડાયેલા રહેવાનો પ્રયાસ કરી રહ્યો છે. મિત્રો, મુકેશ અંબાણીને પિતા ધીરુભાઈ અંબાણીના શ્રાદ્ધનો કાર્યક્રમ કરવાનો હતો ત્યારે પણ તેઓ જામનગર આવ્યા હતા. આ સિવાય આ શહેરમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું સૌથી વધુ રોકાણ છે. રિલાયન્સની જામનગરમાં આખી ટાઉનશીપ છે. વિશ્વનો સૌથી મોટો કેરીનો બાગ જામનગરમાં છે. આ બગીચો છસો એકરમાં ફેલાયેલો છે. તેને વિશ્વનો સૌથી મોટો કેરીનો બગીચો માનવામાં આવે છે. આ પ્લાન્ટમાં દરિયાના પાણીને સાફ કરીને છોડવામાં આવે છે. પાણીની અછતની સમસ્યાનો સામનો કરવા માટે પાણી સંગ્રહ અને ટપક સિંચાઈ જેવી તકનીકનો પણ વ્યાપક ઉપયોગ કરવામાં આવ્યો છે. આ બગીચામાં કેસર સહિતના અનેક પ્રકારની કેરીઓનું વાવેતર કરવામાં આવે છે. મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણીએ જામનગરમાં જ ચૌદ નવા મંદિરો બનાવ્યા છે. પરંપરાઓ સાથે જોડાયેલા રહીને તેમના પુત્રના લગ્નની શરૂઆતમાં મુકેશ અંબાણીએ આસપાસના ગામોમાં એકાવન હજાર લોકો સાથે અન્નદાન કર્યું હતું અને મોટું આયોજન કરાવ્યું હતું. આ સિવાય જામનગરમાં અનંત અંબાણીએ જંગલી પ્રાણીની રક્ષા અને સેવા કરવા માટે વનતારાની સ્થાપના કરી, જે વિશ્વનું સૌથી મોટું રેસ્ક્યુ સેન્ટર છે.
વન્યજીવોના સંરક્ષણ વિશે વાત કરતા અનંત અંબાણીએ કહ્યું હતું કે આ મારો પેશન છે. અવાજ વિનાની સેવા એ સૌથી મોટી સેવા છે.